હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલનું બટન દબાવવાનું તો પણ ભૂલતા જ નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો સાત રૂપિયાથી લઈ પાંચસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો સાત રૂપિયાથી લઈ પાંચસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો પંદર રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે સાતસો સાઠ રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો પચીસ રૂપિયાથી લઈ ચારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર એકાણું રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે.
હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો સાઠ રૂપિયાથી લઈ એકવીસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે તેરસો એકત્રીસ રૂપિયાથી લઈ સોળસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ અગિયારસો છોતેર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે બારસો વીસ રૂપિયાથી લઈ સત્તરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો બે રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયો છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પંચાવન રૂપિયાથી લઈ બારસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો પચીસ રૂપિયાથી લઈ અગિયારસો છાસઠ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તેરસો પાંત્રીસ રૂપિયાથી લઈ ઓગણીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે અગિયારસો સાત રૂપિયાથી લઈ અગિયારસો સાત રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ બારસો બાણું રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો ઓગણત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર દસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ઓગણત્રીસો દસ રૂપિયાથી લઈ આડત્રીસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે છસો ત્રીસ રૂપિયાથી લઈ તેરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો દસ રૂપિયાથી લઈ ચૌદસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ સાડત્રીસો સાત રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે છત્રીસો એકાવન રૂપિયાથી લઈ આડત્રીસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સેતાલીસો રૂપિયાથી લઈ પંચાવનસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ નવસો નેવું રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટનને દબાવવાનું પણ ભૂલતા નહીં. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.